તમારા બધાનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું મારી ચેનલમાં. તો ચાલો આજે આપણે saurashtra nu famous live gathiya nu shaak બનાવીએ. આ શાક એકદમ ટેસ્ટી અને ચટાકેદાર હોય છે, જે ઝડપથી બની પણ જાય છે. તો ઘરમાં કોઈ પણ શાક ના હોય તો તમે આ શાકની રેસીપી ટ્રાય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે એકદમ ટેસ્ટી એવા આ શાકની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો તેની માટે અહીંયા મેં એક મોટું બાઉલ લીધું છે. તેની અંદર મેં એક વાટકી ચણાનો લોટ ચાળીને લીધો છે અને આ એક વાટકીમાંથી બે વ્યક્તિને સર્વ થાય તેટલું શાક બનીને રેડી થાય છે. ત્યાર પછી તેની અંદર લગભગ 1/4 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું, તે પણ લગભગ 1/4 ટીસ્પૂન જેટલું એડ કરીશું. લોટ કોરો હોય છે એટલે ક્વોન્ટિટી વધારે હોય છે, માટે મીઠું એડ કરવામાં આપણે ધ્યાન રાખીશું. તમને જો ખ્યાલ ના આવે તો તમે આ રીતે લોટમાં પાણી એડ કર્યા પછી પણ મીઠું એડ કરી શકો છો. ત્યાર પછી હવે આપણે લોટમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે લોટ બાંધી લેવાનો છે. મતલબ કે લોટની કન્સિસ્ટન્સી બહુ વધારે પડતી ઢીલી નહીં અને બહુ વધારે પડતી કઠણની, એ રીતની રાખવાની છે. તો અહીંયા મેં લોટ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો, અને તેની કન્સિસ્ટન્સી આપણે આ રીતે રાખવાની છે. તો ચાલો હવે આપણે નેક્સ્ટ પ્રોસેસ જોઈ લઈએ. તો અહીંયા મેં હવે એક મિક્સર જાર લીધું છે. તેની અંદર મેં એક ટામેટું કટ કરીને એડ કર્યું છે. તમારે જો આવી રીતે મિક્સરમાં ક્રશ ના કરવું હોય તો તમે ટામેટાને છીણીને પણ ઉપયોગમાં લઈ શકો છો. અહીંયા મેં તેની પેસ્ટ બનાવી લીધી છે. તો ચાલો શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં ગેસ ઉપર એક પેનની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. આ શાકમાં તેલ થોડુંક આગળ પડતું લઈશું, પરંતુ તમને જો તેલ ઓછું ગમે તો તમે ઓછું પણ એડ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. બંને સ્પ્લટર થાય ત્યારબાદ આપણે અડધું લાલ સૂકું મરચું એડ કરીશું. ત્યારબાદ જે ટામેટાની પેસ્ટ બનાવી હતી તે બધી અંદર એડ કરી દેવાની છે. જે લોકો લસણ ડુંગળી ખાતા હોય તે લોકો પહેલાં ડુંગળીને એડ કરી અને સાંતળી લે, ત્યાર પછી ટામેટાં એડ કરે. અને જો તમારે લસણ એડ કરવું હોય તો પણ કરી શકો છો. ત્યાર પછી આપણે એકવાર બરાબર મિક્સ કરી લેવાનું છે અને હવે મસાલો કરી લઈશું. તો તેની માટે અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને આ શાક થોડુંક સ્પાઇસી હોય છે તેની માટે અહીંયા મેં 2 મોટી ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે, પરંતુ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઓછું વધારે લઈ શકો છો. 1 ચમચી ધાણા જીરું એડ કરી દઈશું અને હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ શાકમાં અત્યારે મીઠું એડ નથી કરવાનું, આપણે મીઠું પછી એડ કરીશું.
એકવાર બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે ગ્રેવીને કૂક કરવાની છે, મતલબ કે જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી. તો અહીંયા હવે લગભગ 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો તેલ એકદમ છૂટું પડી ગયું છે, મતલબ કે ગ્રેવી એકદમ પરફેક્ટ કૂક થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. ત્યારબાદ જે વાટકીથી માપ લીધું હતું, મતલબ કે લોટ લીધો હતો, તે જ વાટકીના માપ પ્રમાણે અહીંયા મેં 2 વાટકી ખાટી છાશ એડ કરી છે. છાશ એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે, જેથી કરીને છાશ બિલકુલ ફાટે નહીં. ત્યાર પછી આપણે હવે કન્ટિન્યુઅસ હલાવતા હલાવતા તેની અંદર એક બોઇલ આવવા દઈશું. પરંતુ તેની પહેલાં આપણે જે વાટકીથી માપ લીધું હતું તે વાટકીના માપ પ્રમાણે 1 વાટકી પાણી એડ કરવાનું છે. તમે આ શાક એકલા છાશમાં અથવા તો એકલા પાણીમાં પણ બનાવી શકો છો. મતલબ કે મેં 1 વાટકી ચણાનો લોટ લીધો હતો, તેની સામે 2 વાટકી છાશ અને 1 વાટકી પાણી એડ કર્યું છે. તેવી જ રીતે તમારે એકલી છાશનો ઉપયોગ કરવો હોય તો 3 વાટકી છાશ અથવા તો 3 વાટકી પાણીનો ઉપયોગ કરીને પણ બનાવી શકો છો. અહીંયા હવે બોઇલ આવી ગયો છે, તમે જોઈ શકો છો. આવી રીતે પાણી ઉકળી જાય ત્યાર પછી આપણી ગેસની ફ્લેમ ફરીથી સ્લો કરી દઈશું. અને હવે આપણે આ રીતે કોઈપણ એક ઝારો લઈ લેવાનો છે અને જે લોટ બાંધ્યો હતો તેમાંથી થોડોક ભાગ લઈ ઝારા ઉપર ઘસતા ઘસતા અંદર ગાંઠિયા પાડી દેવાના છે. આવી જ રીતે આપણે બધા ગાંઠિયા પાડી લઈશું. તો અહીંયા હવે તમે જોઈ શકો છો કે મેં બધા જ ગાંઠિયા અંદર પાડી લીધા છે. ત્યાર પછી આપણે એકવાર બરાબર મિક્સ કરી લેવાનું છે. આ લોટ કાચો છે એટલે તેને કૂક થતાં થોડોક સમય લાગશે, મતલબ કે 5થી 7 મિનિટ જેવો સમય તો થશે જ. હવે આપણે મીઠું એડ કરવાનું બાકી છે, માટે લગભગ અડધી ચમચી જેટલું મીઠું એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું અને શાકને કૂક થવા દેવાનું છે. તો લગભગ 2થી 3 મિનિટ થઈ જાય ત્યાર પછી આપણે જે બાઉલમાં લોટ બાંધ્યો હતો તેની અંદર 5થી 6 ચમચી જેટલું પાણી એડ કરી અને તેને બરાબર સાફ કરી અને તે લિક્વિડ આપણે શાકમાં એડ કરી દેવાનું છે. તો આ રીતે આ એડ કરવાથી શાકનો રસો છે એ થોડો ઘટ્ટ થઈ જશે અને શાક ખાવાની પણ મજા આવશે. ફરીથી બરાબર મિક્સ કરી અને તેને 3થી 4 મિનિટ જેવું કૂક કરી લઈશું.
તો અહીંયા હવે લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ એવો રસો પણ ઘટ થઈ ગયો છે. ત્યાર પછી 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને તેને 1 મિનિટ જેવો કૂક કરી લઈશું. તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવું આ શાક બનીને રેડી તો થઈ ગયું છે. હવે છેલ્લે ઉપરથી આપણે થોડીક એવી કોથમીર એડ કરી દેવાની છે અને હવે ગેસની ફ્લેમ બંધ કરી તેને સર્વ કરી લઈશું. તો અહીંયા મેં તેને એક બાઉલમાં સર્વ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ શાક એકવાર ચોક્કસથી બનાવજો, ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને મારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.